કાનજી બાપાના પરિવારમાં અમારે એક સૌથી મોટા બેન છે.
હા.
એ હાલ જુનાગઢ છે.
બરાબર.
પછી એમનાથી નાના હતા દેવજીભાઈ, એ દેવ થઈ ગયા.
બરાબર.
એમનાથી નાના મનુભાઈ, એ અત્યારે ભરૂચ છે.
ભરૂચ.
અને એમનાથી નાના પ્રકાશભાઈ, એ અત્યારે અહીંયા અમરેલી રહે છે.
અમરેલી રહે છે.
એટલે હું વચ્ચે આવું છું.
બરાબર.
મને એ વખતને માથે સજ્જન મળે ને તઈ મને એમ થાય કે હું 25 જ વર્ષનો છું, નકર હું ઘાયલ છું. કાનજી બારોટ નથી બોલતો, એનું ખોખું બોલે છે. તઈ કોક ટણખાઈ કરે એટલે એમ થાય કે આને ઊંચો લઈને પડતો મેલું. જરાય ટણખાઈ કરશો ને તો હું વાર્તા પડતી મેલીશ હો, કારણ કે મારા નિવેદ આવી ગયા છે. શાંતિથી મરમ આવે તે હસવાની છૂટ છે.
જેવા માણસ એવી વાતું, જેવો સમય એવી વાતું, ડાયરો સભા એવી વાત. સુબા sorathના સંગે આઈ તું ગઈ ઉમંગે, સુબા sorathના સંગે આઈ તું ગઈ ઉમંગે, ભઠે ઠીર હું મારા માથે કોઈ ભાલાળી, ભજું પીઠડ ભુજાળી રે, નવે ખંડ નામને જાળી. ગોવિંદભાઈ, એક દુઓ છે કે વાતડિયું વગતાળિયું જણ જણ ઝુઝવ્યું, જેડા જેડા માનવ હેડી હેડી વાતડિયું. જેવા માણસ એવી વાતું, જેવો સમય એવી વાતું, ડાયરો સભા એવી વાત.
ઓઢાજીને એક પડખે જેસલજી બેઠા છે, બીજે પડખે જખરોસિંહ બેઠા છે, પણ હાવજના પઠોર હોય એવા. અને ઓઢોજી વચમાં જેમ બુઢો સિંહ બેઠા હોય, માયા પાદર દેહો વાળો બેઠો હોય એમ બેઠા છે. ઓથલ કે દાડી ચડતી ડુંગર દિલના બાંધીન દોર, નિહણી નહીં પ્રાણભાઈ, દિલની દોર.
જરાય ટણકાઈ કરશો ને તો હું વાર્તા પડતી મેલીશો, કારણ કે મારા નિવેદ આવી ગયા છે. શાંતિથી મરમ આવે તે હસવાની છૂટ છે, પણ જરાય મને પોહાણ નથી. હું હજારો રૂપિયા જાતા કરું એવો માણસ છું. કૃપા કરજો, હું ક્યાંક આપવા આવ્યો છું, આપ લેવા પધાર્યા છો. જો ન સમજો તો દરવાજા ખુલ્લા છે ટૂંકામાં. પણ હું જે 1.5-2 કલાક બેહું, મારી કાઠી જે પરસેવે, મને 61 વર્ષ થયા છે. મને એ વખતને માથે સજ્જન મળે ને તઈ મને એમ થાય કે હું 25 જ વર્ષનો છું, નકર હું ઘાયલ છું. કાનજી બારોટ નથી બોલતો, એનું ખોખું બોલે છે. તઈ કોક ટણખાઈ કરે એટલે એમ થાય કે આને ઊંચો લઈને પડતો મેલું.
મિત્રો, આપણા લોક સાહિત્યમાં જેનું અમૂલ્ય અવર્ણનીય યોગદાન છે એવા સ્વર્ગસ્થ શ્રી કાનજી ભુટા બારોટ, આ નામ જ કાફી છે. કાનજી ભુટા બારોટ આ નામ બોલવામાં આવે એટલે લોક સાહિત્યમાં જીથરો ભાભો, કાળિયો ઢગો, હકો ભાભો અને કન્યાદાન, વીર રામવાળો, આવા અનેક મહાપુરુષોની ગાથાઓ, કથાઓ અને lokvarta, રાવળી શૈલી, અસલ તળપદી ભાષા, ગામઠી ભાષામાં વાર્તા કહેવાની એની એક આગવી શૈલી, એક અમિટ છાપ આપણા હૃદય ઉપર છોડી જાય એવી કથાઓ, વાર્તાઓનું યોગદાન જેણે લોક સાહિત્યના ક્ષેત્રે કર્યું છે એવા શ્રી કાનજી બાપા અને એમના સીધા જ વારસદાર એમના દીકરા શ્રી ગુણવંતભાઈ કાનજીભાઈ બારોટ, એમના ઘરે આજે આપણે આવ્યા છીએ.
ભાઈ
એમના પરિવારને આપણે મળ્યા છીએ ત્યારે થોડાક પ્રશ્નો જે આપ સૌના મનમાં, મારા મનમાં પણ થાય છે, એની વાતો કરશું. કાનજી બાપા વિશે વાતો કરશું. ગુણવંતભાઈ, આપ કાનજી બાપાના સૌથી નાના દીકરા અને બાપાનું જે સાહિત્યમાં યોગદાન છે એનું તો કોઈ મૂલ્ય થઈ શકે એમ નથી.
હાજી. દીકરા, હા
જે વાર્તાઓ એમણે આપી અને તળપદી ભાષા, એ જૂની કહેવતો, રૂઢિપ્રયોગો, એ શબ્દો જે આજે હચવાણા છે આજના યુગમાં, એ ખરેખર કાનજી બાપા ન હોત તો કદાચ ન હચવાણા હોત. એટલે એનું જે સાહિત્ય ક્ષેત્રે યોગદાન છે એનું કોઈ મૂલ્ય નથી થાય એમ. પણ આજના યુગમાં અત્યારે કાનજી બાપાના જે ચાહકો છે, એના જે વાર્તાના કદરદાનો છે, એના માટે આપ કંઈ કહેવા માગશો?
હાજી,
હા, બોલો.
આપે બહુ સરસ મજાનો પ્રશ્ન કર્યો. મારા પૂજ્ય પિતાશ્રી દેવ થઈ ગયા, એમને 32 વર્ષના વાણા વયા ગયા છે,
ઘણું થઈ ગયું.
પણ છતાંય એમને જે મારા પૂજ્ય પિતાજીને જે સાંભળ્યા હોય એ તો રાજી થાય છે, એમાં કોઈ સવાલ જ નથી. પણ નવી જનરેશન આ મોબાઈલમાં જ્યારે સાંભળે છે ત્યારે અમારી પાસે આવે છે અને ત્યારે અમને એવો હરખ થાય છે કે ઓહો, મારા પૂજ્ય પિતાશ્રી ભલે 32 વર્ષના વાણા વયા ગયા પણ હજી હયાત છે, એવો અમને ભાસ થાય છે.
હા, વાહ, હા, સાચું છે. એના વાહ, હા, સાચી વાત છે, એમાં તો કોઈ શંકા જ નથી.
હા
એમણે જે આપ્યું છે એ યુગો સુધી રહેવાનું.
હા, યુગો સુધી રહેવાનું છે.
એટલે આપણે અહીંયા આજે હું આવ્યો ચલાળા ગામની અંદર, મૂળ આનું કાનજી બાપાનું વતન જ આ ટીંબલા,
ટીંબલા અહીંથી 7 કિલોમીટર થાય.
અહીંથી 7 કિલોમીટર ટીંબલા સમઢિયાળા પાસે એનું મૂળ વતન.
હા, સમઢિયાળા પાસે. હા, મૂળ વતન.
અને એના પરિવારમાં અત્યારે આપ કેટલા ભાઈઓ?
હા, એમાં કાનજી બાપાના પરિવારમાં અમારે એક સૌથી મોટા બેન છે, એ હાલ જુનાગઢ છે.
હા, બરાબર
પછી એમનાથી નાના હતા દેવજીભાઈ, એ દેવ થઈ ગયા.
બરાબર.
એમનાથી નાના મનુભાઈ, એ અત્યારે ભરૂચ છે.
મનુભાઈ ભરૂચ છે,
અને એમનાથી નાના પ્રકાશભાઈ, એ અત્યારે અહીંયા અમરેલી રહે છે.
અમરેલી રહે છે.
એટલે હું વચ્ચે આવું છું.
બરાબર
એટલે દેવજીભાઈ, મનુભાઈ, ગુણુભાઈ અને પ્રકાશભાઈ.
બરાબર. 3 દીકરા હયાતમાં, અને એક દીકરા જે મોટા દેવજીભાઈ એ દેવ થયા છે, અને એક બેન હતા એ છે જુનાગઢમાં.
હા હા, હયાતમાં 3. હા, એ દેવ થઈ ગયા છે. હા હા, એ છે, હાલ છે. હા, હાલ છે, જુનાગઢ છે.
સરસ સરસ. હા હા. અને અત્યારે જે કાનજી બાપાએ જે લોક સાહિત્યની વાર્તાઓ વાતો જે કરતા, એવી લોક સાહિત્ય ક્ષેત્રે અત્યારે કોઈ કાર્યરત ખરું તમારા પરિવારમાં?
અમારા પરિવારમાં હું જઉં છું, પણ બહુ પ્રોગ્રામો બહુ સીમિત રાખ્યા છે.
હા, વાહ,
બહુ મોટા ડાયરામાં પછી એ જવાનું નથી રાખતો.
બરાબર
કારણ શું છે કે અમુક વસ્તુ આપણને મેચ ન થતી હોય, કારણ કે આજે સાહિત્ય અમુક રીતે છીછરું, લોક સાહિત્યના નામે છીછરું loksahity પીરસાય છે અને હજી કાંઈ વાંચન ન હોય, કોઈ લેખન ન હોય, કોઈ અભ્યાસ ન હોય અને રજૂઆત કરતા હોય, એ લોકોને આપણે સાંભળવા પડે.
બરાબર છે. છીછરું થઈ ગયું છે, પીરસવામાં આવે છે. હા, એને સાંભળવા પડે છે, ખરી વાત છે.
બરાબર, અમારા યજમાન પૂરતું.
યજમાન પૂરતા તમે.
હા હા, પ્રોગ્રામો આપું છું.
કાનજી બાપાનો કોઈ એક જે મનગમતો દુહો અથવા તો એવું કંઈક સંભળાવો અમને.
હા હા. આમ લેકો કરતા.
વાહ, લેકો આવી જાય.
આજ વાતળિયું વગતાળિયું, આજ જણ જણ જુજવ્યું, હેડા હેડા માનવી અને આજ જોને હેડી હેડી વાતળિયું.
હા, વાહ વાહ. કાનજી બાપાનું આખું પુસ્તક પણ છે એ વાતડીઓ વિકતાડીઓ મારી છે મારી આગળ, અને એમાં જે ઘણી કથાઓ જે એને રેકોર્ડિંગ નથી થયું એવી ઘણી કથાઓ એમાં પણ છે, એમાં પણ છે.
હા, વાતળિયું વગતાળિયું. હા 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 હા, એમાં પણ કરી છે. હા હા.
તો આપ મનુભાઈ અત્યારે ક્યાં રહે છે કીધું?
ભરૂચ.
ભરૂચ રહે છે.
હા હા.
મનુભાઈ અને ભાઈ શ્રી પ્રકાશભાઈ, એમના પરિવારને તો નથી મળાયું, પણ ચલાળામાં અત્યારે હાજરમાં જે ગુણવંતભાઈ છે એમની સાથે આપણે મુલાકાત કરી, થોડી વાતો કરી, કાનજી બાપાને યાદ કર્યા.
પ્રકાશ. હા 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 હા. વાતો કરી. હા, શું
અને તમારા પરિવારમાં તમારા દીકરા દીકરીમાં?
મારો દીકરો અહીંયા સર્વિસ કરે છે, ત્યાં ભરૂચમાં છે, અને દીકરી અહીંયા જુનાગઢ છે, પરણાવેલી છે.
હા, દીકરી જુનાગઢ છે, બેયના લગ્ન પતી ગયા છે.
હા હા
સરસ સરસ. તો એમના પરિવારને આપણે મળ્યા, ભલે સીમિત નાનો પરિવાર, પરંતુ કાનજી બાપાનો પરિવાર અત્યારે હાલ ક્યાં છે, શું કરે છે, એ જે પ્રશ્નો દર્શકોના મનમાં હતા એનો સમાધાન કરવાનો અમે થોડો ઘણો પ્રયાસ કર્યો છે.
હા હા, મનમાં હતા. વાહ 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 વાહ.
કાનજી બાપાના દીકરા ગુણવંતભાઈને આપણે મળ્યા, એમની જે ઓફિસ આ પાછળ છે કાનજી બાપાની, હા, એમનું પણ તમને દર્શન કરાવ્યું.
ઓફિસ બેસતા.
અને આ જે મકાન છે એ ફળિયું મકાન, આ જૂના કાનજી બાપા જે વર્ષો સુધી અહીંયા રહ્યા એ જ એનું મકાન છે.
વાહ વાહ. ફળિયું ના. હા, મકાન. હા હા. મળ્યા.
આવો આછો કાનજી બાપાના પરિવાર વિશે, કાનજી બાપા વિશે પરિચય કરાવવાનો મેં પ્રયાસ કર્યો છે. તો આપ સૌ દર્શક મિત્રો એને પ્રોત્સાહિત કરજો. ધન્યવાદ.
વાહ.